નમસ્તે મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં આજે આપણે નવી રેસીપી શેર કરીએ.
સ્વાદિષ્ટ અને ટેસ્ટી નવા મસાલા સાથે ઘીલોડાનું શાક બધી ટિપ્સ અને ટ્રીક સાથે લાંબો સમય સુધી કેવી રીતે સાચવી શકાય તથા મુસાફરીમાં કે પિકનિકમાં લઈ જવા માટે કેવી કાળજી રાખવી તે બધી વિગતો આપણે જોઈશું. તો ચાલો ઘીલોડાનું શાક બનાવવાનું શરૂ કરીએ. આ શાક બનાવવા માટે અહીંયા 500 ગ્રામ ઘીલોડા લીધા છે. ઘીલોડાના ઉપરના ડીટાનો ભાગ આપણે કાઢી લઈશું અને વચ્ચેથી તેને કટ કરીને તેની પાતળી પાતળી ચિપ્સ કરી લઈશું. શીતળા સાતમ પર કે ટ્રેનમાં મુસાફરી કરવાની હોય ત્યારે ઘરેથી આ રીતનું શાક બનાવીને લઈ જવાય છે. આ શાક એકદમ ફ્રેશ રહે છે, બિલકુલ બગડતું નથી અને તેના ચટપટા મસાલા સાથે ખૂબ સરસ લાગે છે. તો આ ઘીલોડાને આપણે વચ્ચેથી 4-5 ચીરી થાય એ રીતે પીસ કરીને તેને કટ કરી લઈશું. કેટલાક લોકો તેની જાડી ચિપ્સ પણ રાખે છે અને કેટલાક પતલી રાખે છે. જો પતલી રાખશે તો ખૂબ ઝડપથી જ તે ચડી જશે. ઘીલોડા કટ થઈ ગયા છે. 2થી 3 વાર આપણે ચોખ્ખા પાણીમાં ધોઈને તેને કાણાવાળા ટોપામાં કાઢી લીધા છે. પાણી નીતરી ગયું છે અને હવે મસાલો કરીશું. મસાલો કરવા માટે 4થી 5 ચમચી બેસનની સેવને મિક્સરમાં ક્રશ કરીને એક બાઉલમાં કાઢી લઈશું. તેમાં 2 ચમચી તલ એડ કરીશું, 2 ચમચી
કોપરાનું બૂરું એડ કરવું, 4થી 5 ચમચી સિંગદાણાનો પાવડર એડ કરવો, અડધી ચમચી ગરમ મસાલો એડ કરવો, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવું અને અડધી ચમચી લાલ મરચું એડ કરીશું અને 1 ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરવું. તીખાસ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ એડ કરવી 1 ચમચી. લીલા ધાણા ધોઈને ઝીણા સમારીને એડ કરી દઈએ. મસાલાને મિક્સ કરી લઈએ સારી રીતે. જો તમે ખાંડ કે લીંબુ ખાતા હોય તો અત્યારે પણ મસાલામાં મિક્સ કરી શકો છો.
આ મસાલો એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે. આ સિક્રેટ મસાલો હું તમારી જોડે શેર કરું છું, જેને તમે કંકોડાના શાકમાં અને પરવળના શાકમાં પણ એડ કરી શકો છો. શાકને લાંબો સમય રાખવા માટે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું. હવે એક પેનમાં મીડિયમ ફ્લેમ ઉપર 4 ચમચી તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરીશું. 1 ચમચી રાઈ એડ કરવી. રાઈ તતડે એટલે તેમાં હિંગ એડ કરીશું 1 ચમચી. અડધી ચમચી હળદર એડ કરીને ઘીલોડા એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. અને આ વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને Darshna's Food and Kitchen Hub channel પર ફર્સ્ટ ટાઈમ વિડીયો જોતા હોય તો Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. હળદર તેલમાં એડ કરવાથી ઘીલોડામાં સારી રીતે મિક્સ થઈ જશે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, લગભગ 1 ચમચી જેટલું. શાકને સારી રીતે મિક્સ કરી લઈએ. ઘીલોડાના શાકમાંથી શરૂઆતમાં પહેલાં પાણી છૂટે છે. આ પાણી આપણે બાળી દેવાનું છે. સૌથી પહેલાં આપણે તેને ઢાંકીને 5 મિનિટ સુધી શેકાવા દઈશું અને વચ્ચે વચ્ચે જેમ જરૂર પડે તેમ હલાવતા રહીશું. અહીંયા પાણીનો ભાગ તમે જોઈ શકો છો, ઘણો બધો છે. આ પાણીનો ભાગ હવે જેમ છૂટે છે તેમ હવે આપણે એ જ પાણીમાં શાકને સારી રીતે શેકાવાથી ઘીલોડા ચડી જશે.
શાકને ઢાંક્યા વગર જો શેકાવા દેશો તો તેમાંથી જે પાણી છૂટું પડે છે તે બધું જ બળી જશે અને શાકને ચડતા પણ ઘણી વાર લાગશે. શાકની મીઠાશ અને તેનો ટેસ્ટ જળવાઈ રહે તે માટે આપણે શાકના જ પાણીમાં જે છૂટું પડે છે પાણી તેમાં જ શાકને સારી રીતે ચડાવી દીધું છે. તમે જોઈ શકો છો. એક ડીશમાં લઈને તેને કટ કરીને ચેક કરી લેવું કે શાક ચડી ગયું છે કે નહીં. તો આ રીતે શાક ચડી જાય અથવા અધકચરું પણ હોય ત્યારે જ આપણે તેમાં મસાલો એડ કરી દેવો અને ફરી આપણે 2-3 મિનિટ માટે શાકને શેકાવા દઈશું. મસાલો સારી રીતે શાકની જોડે મિક્સ કરી લઈએ. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. I hope અહીં જણાવેલ તમને ટિપ્સ અને સજેશન ખૂબ પસંદ આવ્યા હશે. શાકને વધારે ટેસ્ટી કરવા માટે અહીંયા 2 ચમચી ખાંડ અને અડધું લીંબુ એડ કરવું. લીંબુનો રસ એડ કરવાથી શાકનો ટેસ્ટ પણ ખૂબ સરસ જળવાઈ રહે છે અને ખૂબ ટેસ્ટી બને છે. જો આપણે લાંબા સમય માટે આ શાકને રવા દેવું હોય તો તેમાં જરૂરથી લીંબુ એડ કરવું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઘીલોડાનું શાક નવા મસાલા સાથે એકદમ સ્વાદિષ્ટ તૈયાર છે. આ ઘીલોડાનું શાક રોટલી અને પરાઠા સાથે ખાવાની ખૂબ મજા આવે છે અને તેનો મસાલાનો સ્વાદ તો તમે કદી ભૂલી ના શકો એવો છે. તો જરૂર આ રેસીપી તમે ટ્રાય કરજો. શાકને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે, મસાલો પણ કેટલો સરસ લાગે છે. તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. ફરી મળીશું તારે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.